Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર mahindra xylo car આવેલ છે, જે મિત્રો માત્ર 1,85,000ની કિંમતમાં વેચવાની છે. આવી સસ્તી કાર મિત્રો ક્યાંય નહીં મળે. તો જે પણ કોઈ મારા મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય, ડીઝલ કાર એન્જિન, તો વધુની વિગત આગળ વિડીયોમાં મળી જશે, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો mahindra xylo car લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે mahindra xylo કારની મોડલની, તો મિત્રો 2011નું મોડલ છે, ટુ ઓનરમાં કાર છે. મિત્રો, કારમાં તમને વીમો ચાલુ મળશે, કમ્પ્લીટ રનિંગ વીમો જોવા મળશે અને મિત્રો, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. મિત્રો, કાર કંપની કલર સાથે જોવા મળશે, કાટછડો ક્યાં પર જોવા નહીં મળે. તો મિત્રો, કારમાં તમને ટાયરની કન્ડિશન સારી જોવા મળશે અને મિત્રો, કાર એકદમ રનિંગ કન્ડિશનમાં છે. કારમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. એન્જિન 100% વર્ક કરે છે, રિવર્સ વાઇપર સાથે કાર જોવા મળશે. તો મિત્રો, કારની વાત કરીએ આપણે તો બધા ડોક્યુમેન્ટ કારમાં તમને ઓકે જોવા મળશે અને મિત્રો, કારમાં seat cover, AC, music system બધું કમ્પ્લીટ જોવા મળશે. પાવર વિન્ડો વગેરે કોઈ પણ ખરાબી નહીં જોવા મળે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો આ કારની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે વિગતવાર આગળ વિડીયોમાં વાત કરીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઝાયલો કારની કિંમતની, તો મિત્રો, માલિકે ભાઈ હિંમતભાઈ આ કારની કિંમત રાખેલી છે 1,85,000 રૂપિયા. હિંમતભાઈ આ કારની કિંમત રાખેલી છે અને મિત્રો, હિંમતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99793 07112. હિંમતભાઈનો મોબાઈલ નંબર છે. 1,85,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા. તો મિત્રો, ગામ કરેડા જોવા મળશે, કેરેડા. નામ હિંમતભાઈ. હિંમતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ઝાયલો કાર લેવા ઈચ્છતા હોય, mahindra xylo, તો વધુ માહિતી માટે મિત્રો તમે હેમંતભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. કોન્ટેક કરી અને કાર જોવા જવા વિનંતી. ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.